ઘણા વર્ષો પહેલા જંગલમાં એક શક્તિશાળી સિંહ રહેતો હતો. બધા પ્રાણીઓ તેનો ખૂબ ભાવ કરતા, પણ એથી બધા ડરતા પણ હતા, કારણ કે તે ખૂબ જ ગુસ્સાવાળો હતો. એક ઉનાળાના દિવસે સિંહ એક ઝાડ નીચે ઊંઘી રહ્યો હતો. એ વખતે એક નાનો ઉંદર તેની પાસે રમતો રમતો આવી ગયો અને અનિચ્છાએ તેના શરીર પર ચડી ગયો. ઊંઘમાં ખલેલ આવતા સિંહ તરત જ જાગી ગયો. સિંહ ગર્વથી, "તું જાણે છે કોણ છું હું? તું મારો મજાક ઉડાવે છે?" અવતરણ ચિહ્ન. ઉંદર કાંપતા, "મહારાજ, કૃપા કરો, હું જાણે અજાણે આવી ગયો. મને માફ કરો. એક દિવસ હું તમારું મોટું ઉપકાર કરી શકીશ." અવતરણ ચિહ્ન. સિંહે ઉંદરનું નાનપણ જોઈને હસીને કહ્યું. સિંહ, "હા હા હા, તું મારા માટે કંઈક કરશે? ચાલ, આજ માટે તને છોડું છું." કેટલાક દિવસો પછી સિંહ જંગલમાં ફરતો હતો ત્યારે શિકારીઓએ બેસાડેલા જાળામાં ફસાઈ ગયો. એ દહાડવા લાગ્યો. બધા પ્રાણીઓ ડરી ગયા અને કોઈ મદદે આવ્યું નહીં. એ જ ઉંદર ત્યાં પાસેથી પસાર થઈ રહ્યું હતું. તે દહાડ સાંભળી તરત જ દોડ્યો. ઉંદર નક્કીથી, "મારે તો કહેલું ને મહારાજ, એક દિવસ હું મદદરૂપ આવીશ." અવતરણ ચિહ્ન. ઉંદરે દાંતો વડે જાળા કાપવાનું શરૂ કર્યું. થોડા સમયમાં જ સિંહ મુક્ત થઈ ગયો. સિંહ લજ્જા અને આનંદથી, "તારો આભારી છું, મિત્ર. મેં તને તારું નાનપણ જોઈને ઓછું આંક્યું હતું. આજે મને સમજાયું કે સહેજ રૂપમાં પણ મહાનતા છુપાયેલી હોય છે." એ પછી સિંહ અને ઉંદર સારા મિત્ર બની ગયા અને જંગલમાં સૌએ એથી એક મહત્વપૂર્ણ પાઠ શીખ્યો. શિક્ષા, મોરલ: ક્યારેય કોઈને નાનું ના સમજવું જોઈએ. દરેકમાં કોઈ ખાસ ગુણ છુપાયેલો હોય છે. મિત્રતા સાચી હોય તો કંઈ પણ શક્ય છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.